અંબાજી ભાદરવી પૂનમના મેળા માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પની પુરજોશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આધુનિક સજ્જ ગુજરાતનો સૌથી મોટો મહાકેમ્પ ધોરી ગામે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા યોજાશે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા મા અંબાના ધામમાં એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન મહામેળો યોજાવાનો છે, ત્યારે દૂર દૂરથી પદયાત્રિકો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવવા આવવાના છે. ત્યારે આ પદયાત્રીને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે બનાસકાંઠાના ભામાશા અને સેવાભાવી તેમજ ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન શ્રી પીએન માળી દ્વારા બે સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ સેવાઓ, જમવાની વ્યવસ્થા, આરામ કરવા માટેની વ્યવસ્થા તેમજ અનેક પ્રકારની વ્યવસ્થા સાથે પાલનપુર અંબાજી હાઈવે ઉપર કેમ્પનું આયોજનની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈ અંબાજીમાં શ્રદ્ધાળુઓનો અવિરત ધસમસતો પ્રવાહ જોવા મળતો હોય તો બીજી તરફ પદયાત્રિકોની સેવા માટે અનેક સામાજિક સંસ્થાઓ આગળ આવી રહી છે. એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મા અંબાના મહામેળા દરમિયાન લાખો પદયાત્રિકો પગપાળા યાત્રા કરી અંબાજી માતાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવશે. આ દરમિયાન પદયાત્રિકોની સુવિધા માટે પાલનપુર અંબાજી હાઈવે, દાંતા મહેસાણા માર્ગ તેમજ ખેડબ્રહ્મા અંબાજી માર્ગ પર સેવાના કેમ્પો કાર્યરત કરવામાં આવ્યા છે. આજે શ્રેણીમાં બનાસકાંઠાના ભામાશા અને સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન શ્રી પીએન માળી જન્મજાતિ સેવાના કાર્યો કરે છે અને વર્ષોથી સતત દરેક પ્રકારની સેવા કાર્ય કરવામાં આવી રહી છે. આ સેવા કેમ્પમાં યાત્રિકોને રહેવા જમવાની સુવિધા, તબીબી સારવાર, આરામ માટેની વ્યવસ્થા તેમજ અન્ય જરૂરી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કરી વરસાદી સિઝનને ધ્યાનમાં રાખી આ વર્ષે વોટરપ્રૂફ ડોમ જેવી નવીન સુવિધા પણ પદયાત્રિકો માટે ઊભી કરવામાં આવી છે, જેથી યાત્રિકોને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય. સેવા કેમ્પના સંચાલકો દ્વારા જનતા અને યાત્રિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ કેમ્પનો લાભ લઈને યાત્રા દરમિયાન સુખ શાંતિનો અનુભવ કરે. સાથે જ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જે મેળાની વ્યવસ્થા સેવા બજાવી રહ્યા છે તેઓને પણ આ સેવા કેમ્પ થકી લાભ મળી શકશે. એવા સંજયસિંહ રાઠોડ, બનાસકાંઠા.